હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આઈ એમ શ્યોર તમે બધા મજામાં જ હશો. આજે હું લઈને આવી છું એવી ધમાકેદાર રેસીપી જે આજથી પહેલાં તમે ક્યારેય ટ્રાય નહીં કરી હોય અને એટલી હેલ્ધી અને ટેસ્ટી કે ઘરના પણ ખાઈને ખુશ થઈ જશે. બસ એના માટે પલાળેલા મગ લેવાના છે અને તેમાં થોડી મગની પીળી દાળ એડ કરવાની છે. હવે આ પલાળેલી દાળને મિક્સર જારમાં એડ કરીશું અને તેમાં થોડા મરચાં અને એક ટુકડો આદું નાખી અને થોડું પાણી એડ કરીને પીસી લેવાનું છે.
થોડું જીરું એડ કરશું.
આની સાથે એક યુનિક ચટણી બનાવીશું ટમેટાની, જે આ bhajiya સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. બસ એના માટે મરચાં, ગોળ, થોડા ધાણા અને ટમેટાં લીધા છે. એને મિક્સર જારમાં એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીને ચર્ન કરી લેશું. મગની દાળ પણ આપણી પીસાઈને રેડી થઈ ગઈ છે. હવે આમાં થોડા આખા ધાણા એડ કરીશું, થોડું જીરું. જીરાથી ભજીયામાં ખૂબ જ સારો ફ્લેવર આવે છે. મીઠું, મરી પાવડર, એક ચમચા જેટલું બેસન, થોડી સોજી, ધાણા અને ચોખાનો લોટ એડ કરી એકદમ સારી રીતે ફેટી લેશું. ફ્રેન્ડ્સ, એક વાત ખાસ યાદ રાખજો કે આમાં સોડા એડ નથી કરવાના, એટલે એકદમ બેટરને આપણે ફેટી લેવાનું છે, જેથી તમારા bhajiya અંદરથી સોફ્ટ અને બહારથી ક્રિસ્પી બનશે. આમાં તમે કાચું બટેકાને પણ છીણીને એડ કરી શકો છો, એનો પણ ટેસ્ટ ખૂબ સારો આવે છે. અને હા, જો કાચું બટેકું એડ કરો તો તેમાંથી પાણી નિતોરી લેવાનું છે, નહીં તો આ બેટર ઢીલું થઈ જશે.
બેટરમાં થોડી હળદર અને ચીલી ફ્લેક્સ એડ કરીશું.
બસ આ રીતે બેટર રેડી થઈ જાય એટલે ગરમા ગરમ તેલમાં bhajiya પાડી લેશું. તો આ રીતે રીમઝીમ વરસતા વરસાદમાં મગની દાળના આ bhajiya એકવાર જરૂરથી બનાવજો. હું તો કહું છું આજે જ બનાવજો. અને એની સાથે આ ગોળ ટમેટાની ટેસ્ટીનું એટલું સરસ કોમ્બિનેશન છે કે ખૂબ જ સરસ લાગે છે આ bhajiya સાથે. તો કેવી લાગી આજની આ રેસીપી એ જરૂરથી જણાવજો અને ચેનલ જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને આવી નવી નવી રેસીપી ચેનલમાં જઈને જરૂરથી જોજો. ઉમ્મીદ છે તમને કંઈક ને કંઈક નવું મળી જ જશે. આવી નવી નવી રેસીપી હું લાવતી જ રહીશ, તો પ્લીઝ તમારો સપોર્ટ અને પ્રેમ આપતા રહેજો. રેસીપીને વધારેમાં વધારે શેર કરજો, લાઈક કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. હેપી રહો, હેલ્ધી રહો. જય હિન્દ.